So hello guys, welcome back again a new video. આ વિડિયો કોઈ ડેઈલી વ્લોગ નથી, આ છે Q&A video. ઘણા બધા લોકોના જો ક્વેશ્ચન હતા કે ભાઈ શું છે, તમારી ગર્લફ્રેન્ડ કોણ છે, આ તે ટોટલ અને ટોટલી આપણે જવાબ દેવાના છે બધે બધા ક્વેશ્ચનના. તો કાંઈ પણ બકવાસ કર્યા વગર આજનો વિડિયો કરી દઈએ સ્ટાર્ટ. સૌથી પહેલો ક્વેશ્ચન છે સોઢા 535 નામની આઈડી છે એનો, શું કે હસ્તી શાંતિ છે ને ભાઈ, અમે કોઈ હસ્તી નથી. પછી કૃપાલ છે 777, big fan sir, thank you so much. Aditya ચુડાસમાનો question છે કે say about something about you everyone don't know. એટલે એમ કહે છે કે તમારા વિશે જણાવો કે જે કોઈને ખબર ના હોય. ઈ તો હવે એવું તો કઈ યાદ નથી, યાદ આવશે તો કહીશ. ધનસુર ગઢવી ભાઈનો ક્વેશ્ચન છે, તમારી ફર્સ્ટ ચેનલ ને ફર્સ્ટ વિડીયો કયો હતો અને ફર્સ્ટ વાયરલ વિડીયો કયો હતો? મારી ફર્સ્ટ ચેનલ ને ફર્સ્ટ વિડીયો મને યાદ નથી, એના માટે સો સોરી. ને મારો ફર્સ્ટ વાયરલ વિડીયો છે આ ચેનલ મેં ચાલુ કરી એમાં પહેલો જ વિડીયોમાં સારા એવા વ્યૂ હતા ને મારો વાયરલ કહેવાય તો એ વિડીયો રવિન્દ્ર જાડેજાના ઘરવાળો છે, બરોબર. પછી એકનો ક્વેશ્ચન છે કે ભાવનગર કેદી આવવું છે, આવશી. પછી જે સત્યદીપસિંહ, જે સત્યદીપસિંહનો મેસેજ છે, big fan, thank you so much. પછી ચૌહાણ આદિ, તમારી બર્થડે શું છે? મારી બર્થડે છે 7મા મહિનાની 21 તારીખ 2005, બરોબર, યાદ રાખજો હવે ને, બર્થડે વિશ કરવાનું ભૂલતા નહીં. તમારા પપ્પા શું કામ કરે છે? મારા પપ્પા ગુજરાત પોલીસ બોર્ડર વિંગમાં છે. પહેલી વાર હું તમને બધાને કહું છું, આજ દી સુધી મેં કોઈ દી કીધું નથી. મારા પપ્પા ગુજરાત પોલીસ બોર્ડર વિંગ નામનું આવે એમાં છે, બરોબર. અત્યારે જોબ કરે છે, સરકારી ગવર્મેન્ટ જોબ છે ગુજરાત પોલીસ. પ્રદીપસિંહ ફોર, ભાઈ હવે ગર્લફ્રેન્ડ એ બધું તમને આગળ કહું, ગર્લફ્રેન્ડ નું શું છે, કેટલી છે, ક્યાં છે. જીવનભાઈનો મેસેજ છે, જીવન બાંભુઆ, સોરી પ્રોનાઉન્સ ખોટું થતું હોય. તમે યુટ્યુબ થી કેટલા કમાવો છો ભાઈ? હજી સુધી તો કાંઈ આવતા નથી. જાડેજા પ્રિયરાજસિંહ પીવીટી, ભાઈ ક્યાં ગામના છો? મારું મૂળ ગામ છે ભાતેલ ને રહેવાનું છે જામનગર. પછી જયવીરસિંહ કેરનો મેસેજ છે, તમે વિડીયો કેમાં એડિટ કરો છો? હું મોટા વિડીયો છે ને વીએન ના, વીએન નહીં, વિટામાં એડિટ કરું છું. અને મારા મિની બ્લોગ છે ને જેટલા તમે જોવો છો ને એ બધા ઇનશોર્ટમાં એડિટ થાય છે. Anand Rabari, big fan sir, photo કેદી પડાવશો? અરે ભાઈ મસ્તી ના કરો. મિત્રાજસિંહ જાડેજા 2, ભાઈ કેદુનો ફોલો કરું છું એન્ડ કમેન્ટ પણ, પ્લીઝ ફોલો બેક. ઓકે ભાઈ. ડ્રીમ બાઇક રાણા રવિરાજસિંહ રાવરાણી, બરોબર. ડ્રીમ બાઇક છે મારી હાયાબુઝા, તમારી જીએફ છે, બધું આગળ કહું તમને. આપકે ટૂથપેસ્ટ में નમક, આ બધા ક્વેશ્ચન એના જ છે ભાઈ. ટૂથપેસ્ટમાં નમક वो પતા નહીં હે મેરે કો. નેક્સ્ટ ગોલ 5K subscriber કરવા છે, પછી 50K ને પછી 100K, આ મારા ગોલ છે. ફેવરેટ ફૂડ કુલ્લડ પીઝા. ફેવરેટ કાર, મતલબ આપણે ઇન્ડિયાની કારમાં કહીને તમારી ફેવરેટ કાર છે લેજેન્ડર, લેજેન્ડર નહીં ડિફેન્ડર, સોરી લેજેન્ડર, મને ભૂલાઈ ગયું.
પછી ફ્યુચર પ્લાન અત્યારે તો કઈ એટલો બધો નથી. નેક્સ્ટ કાર, ભાઈ કાર આપણે લેસી, શરૂઆત કરશી સ્વિફ્ટ એવી નાનકડી કારથી. સર, તમારા મેરેજ ક્યારે કરવાના છે? મેરેજ થોડાક ટાઈમ પછી. વીડિયો કયા એપમાં એડિટ કરો છો? મેં તમને કહી દીધું. तित्तर के दो आगे तित्तर, तित्तर के दो पीछे तित्तर, बताओ कितने तित्तर? चार तित्तर भाई, ठीक है ना। What is your goal? My goal मैंने बता दिया भाई। અરે નામ લેતા ભૂલી જાઉં, સોરી સોરી. મકવાણા કૃષ્ણા, જામનગરમાં ક્યાંથી? હું જામનગરમાં દ્વારકેશ પાર્ક 2 માં રહું છું. પહેલી વાર તમને એડ્રેસ પણ આપી દઉં છું. Your village name? મારું ગામનું નામ ભાતેલ, જેમ મેં કીધું એમ દેવભૂમિ દ્વારકા જિલ્લા પાસે ખંભાળિયાની એક્ઝેક્ટ બાજુમાં છે. ફેવરેટ કાર કહી દીધી. શું હાલે ભાઈ, જલસા છે. શ્યામભાનો એવો મેસેજ હતો. પછી માહિર સુમરા બ્લોગ્સનો છે, હેલો સરજી, તમે કેદી આવો છો વડિયા? ચોક્કસ ભાઈ, વડિયા આવશે, તમારી મુલાકાત લેતી. The only ducks, ભાઈ જામનગરમાં કયા એરિયામાં રહો છો? કહી દીધું. આશીષ 69 કે ભાઈ તારી હારે બ્લોગ બનાવવો હોય તો ઓકે ભાઈ, મને મેસેજ કરી દો, મારી હારે બ્લોગ બનાવો તો આપણે બ્લોગ બનાવી લેશી. મિસ્ટર કેતન રાજુલા, વાયટી જઈને દેખાડ કેટલા ડોલર થયા છે. પહેલી વાર હું તમને મારું ઇન્કમ દેખાડું છું ભાઈ, પહેલી વાર, બરોબર? દેખાડ દઉં, જોઈ લ્યો ભાઈ. એમ કે થોડો દેખાડીશ. તમારે જોવું હોય ને તો આમાં 100 કમેન્ટ કરી દો એટલે કસમની હું કમ્યુનિટી પોસ્ટ નાખીશ કે મારે કેટલા થયા છે ડોલર, બરોબર? આમાં ખાલી 100 કમેન્ટ કરી દો એટલે કસમની તમને અત્યાર સુધી હું જેટલા કમાણું છું ને એટલા બધા દેખાડી દઈશ, કમ્યુનિટી પોસ્ટ નાખી દઈશ, બરોબર? જીએફ નેમ કેતન રાજુલા ભાઈ, જીએફ નેમ આગળ કહું. હિમુ 1802, ભાઈ I am big fan, please selfie, thank you. Phulwadi Bhavesh, Ravindra જાડેજાનું ઘર ક્યાં છે? એ તો ભાઈ મને મેસેજ કરો, કહી દઈશ. આર્યન પરમાર, તમારી જીએફ છે અને ફેવરેટ સોંગ? ફેવરેટ સોંગ નામ ભૂલાઈ ગયું, શું નામ હતું? નામ યાદ નથી ભાઈ. અને ઓલ્ડ પિક્ચર ચાલો હું આમાં તમને સ્ક્રીનમાં દેખાડી દઉં છું અત્યારે. વાઘેલા કરમરાજસિંહ, કરમરાજસિંહ એવું કંઈક છે. ક્યાં રહ્યો છો જામનગરમાં? કહી દીધું ભાઈ. દુષ્યંતસિંહ ધ્રાફા આપણો મિત્ર છે, બિગ ફેન ભાઈ, thank you so much. જેબી ચુડાસમા, જય માતાજી ભાઈ, જય માતાજી. આર્યન ચુડાસમાનો મેસેજ છે, what is your world fun meetup? Weird, હા, what is your weird fan meetup? What the Nitrachi 7, આવો આવો ફરવા નળા બેટ બાજુ, ઇન્ડિયા વર્સેસ પાકિસ્તાન બોર્ડર. ચોક્કસ ભાઈ આવું, તમારો કોન્ટેક્ટ કરશું. રાજદીપસિંહ પરમાર, સગાઈ કરી લે હવે. અરે ભાઈ, હવે નેક્સ્ટ આપણે એક મારે મેં ત્રણ સ્ટોરી મૂકી હતી, એમાં પહેલી સ્ટોરી કમ્પ્લીટ થઈ ગઈ છે અને બીજી બે સ્ટોરી બાકી છે, તમને દેખાડું. આપણે બીજી સ્ટોરીમાં આવી ગયા છે, નીચેથી ચાલુ કરી. પહેલો તો છે જયરાજસિંહ સોઢાનો કે કોંગ્રેચ્યુલેશન ભાઈ, શેના માટે? પછી બીજો ક્વેશ્ચન છે આઈ એમ યોગીરાજસિંહ 11, જય માતાજી, જય માતાજી ભાઈ. ત્રીજો ક્વેશ્ચન છે ધ્રુવરાજસિંહ જાડેજા, ભાઈ આ નથી લેવા જેવો. ચોથો ક્વેશ્ચન છે શ્યામભા 777, ભાઈ ક્વેશ્ચન પૂછો એનો જવાબ દેતા નથી. આવી ગયો ને ભાઈ.
જમી લીધું ભાઈ? જમી લીધું. <laughs> જાડેજા જસપાલસિંહ 7975, સોરી જયપાલસિંહ છે. જય મા આશાપુરા ભાઈ, જય મા આશાપુરા. રાજદીપસિંહ જાડેજા 3 એ સોરી 111, ક્યાં રહેવાનું ભાઈ તમારે? માફ કરજો. એમ જે આયર 7, ભાઈ કોઈ એપ્લિકેશનમાં એડિટ કરો છો ને વોઇસ કેમ એડ કરો છો વિડીયોમાં? પ્લીઝ અવાજ, મારે પહેલો વ્લોગ. એમાં એવું છે, મારે પહેલો વ્લોગ બનાવવો છે એવું કંઈક કહેતા હશે ભાઈ. અવાજ હું આવી રીતના એડિટ કરું છું. પહેલા બોલું, હેલો ગાઈસ, નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે, એ ટાઈપનો અવાજ પહેલા રેકોર્ડ કરી લઉં છું અને પછી વ્લોગ એડિટ કરું છું. અને હું એડિટ ઇનશોર્ટમાં કરું છું, મેં કહી દીધું એમ. એમ જે આયર્સ પ્લીઝ આન્સર ભાઈ તમને આપી દીધો. દુષ્યંત ધ્રાફા, બરોબર હાલે છે બધું, હાલવા દો. હા ભાઈ, દયા છે ભાઈ તમારા જેવા ભાઈબંધની બધાની. એમ આર જયુભાસ, મેસેજ નો કરો તો કાંઈ નહીં. માહેર સુમરા બ્લોગ્સ, આવ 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 ભાઈ. જયપાલસિંહ 1334, હું પણ નવાગામ ઘેડમાં રહું છું, પણ ભાઈ હું નવાગામ ઘેડમાં નથી રહેતો. જયપાલસિંહ 1334, જામનગર, જામનગર. Vineet Sanatani, big fan, thank you so much Vinitbhai. Alligator 506025, okay okay. Satubha Rathod, ભાઈ તારી ઓફિસ ઉદ્યોગમાં છે? ના ભાઈ, મારી કોઈ ઓફિસ નથી, ઉદ્યોગમાં નથી. જાડેજા પુષ્પરાજસિંહ 4 એકા 5 એકા એવું કંઈક છે. કાલ મોટા માણસ થઈ જાવ તો ભૂલી ના જતા. ના ના ભાઈ, તમારો બધાનો સપોર્ટ છે, આભાર છે યાર. સોઢા 535, જય માતાજી ભાઈ, જય માતાજી ભાઈ. રાજવીરસિંહ જેઠવા 1212, જીપમાં ચક્કર તો મરાવો. રાણા ધ્રુવરાજસિંહ ગેડી, લીમડી બાજુ આવો કોકી. ચોક્કસ આપણે લીમડી બાજુ આવશે. ચૌહાણ આદિ, હાય હેલો. બીજા પૂરા થઈ ગયા છે તો હું તમને ત્રીજા ક્વેશ્ચન ની ઓર લઈ જાઉં છું. ત્રીજો મેં સ્ટોરી મૂકી હતી, એમાં 1000 જેવા વ્યૂ આવ્યા છે, એ બધા તમારી સામે છે, એ બધા હું તમને દેખાડું છું. ઓકે, પહેલા તો છે જેડી જાડેજા 4440, તમારા 3 એકા આવી ગયા. ના ભાઈ, તમારા. સૂર્ય પ્રતાપસિંહ જાડેજા, તમારા પપ્પા શું કામ કરે છે મેં તમને કહી દીધું. વિસુ લુવાણિયા લુનાવિયા એવું કંઈક છે, સોરી પ્રોનાઉન્સ માટે. તમારે જામનગરમાં ક્યાં રહો છો કહી દીધું ભાઈ મેં. મહીપાલસિંહ પીવીટી નો ક્વેશ્ચન છે, ડ્રીમ કાર, એ પણ મેં કહી દીધી. Mahipalsinh PVT favourite bike Hayabusa છે ભાઈ. Hiten Nakum, out of India કેદી જવું છે? આઉટ ઓફ ઇન્ડિયા ભાઈ તમારી દયા થાય, તમારા બધાની સબસ્ક્રાઇબ કરો, વ્યૂ આવે, પૈસા આવે, પછી જાય ને ભાઈ દુબઈ બુબઈ બાજુ ટ્રીપ મારવા માટે. જીડીવી જીગર, હાય, તું ચેટમાં રિપ્લાય કેમ નથી આપતો ભાઈ? મેસેજ કરજો, રિપ્લાય આપી દઈશ. કિંજુબા, મોટા માણસો, ના અમે મોટા માણસો. Chauhan Adi, how are you? Fine. તારી બર્થડે શું છે? 7મા મહિનાની 21 તારીખ 2005. હિમુ, તમે આ બધું કઈ રીતે ચાલુ કર્યું? <laughs> જયવીરસિંહ 19, પંજાબ આવો, પંજાબ આવ્યા ત્યારે મારી લસ્સી નો પીધી ભાઈ, યાદ રાખીશ. હું મસ્તી કરે છે, હું પંજાબ નથી ગયો અને એ પણ પંજાબ નથી રહેતા. મિત્રાજસિંહજી જાડેજા, ફાકા બંધ કર દે ભાઈ. ઓકે ભાઈ, ઓકે. સિંચેન, કિન્ડર જોય ક્યારે દેશ? એચપી વાળું આવી જાય કિન્ડર જોય તમારું. આશીષ 69K, ભાઈ તમારું મેડમનું નામ? ભાઈ હું સ્કૂલે નથી જતો, મારા મેડમ ક્યાંથી હોય? મન સાંઘવી બ્લોગ્સ, આવો કોઈક રાજુલા અમરેલી બાજુ. ચોક્કસ ભાઈ, રાજુલા અમરેલી બાજુ આવશે ત્યારે તમારો કોન્ટેક્ટ કરશે, તમારી સાથે બ્લોગ બનાવશે. હિતેન નકુમ, મહાદેવ હરભાઈ, વ્લોગ બનાવવા છે, તને મેસેજ સેન્ડ નથી થતો, મારે વાત કરવી છે જરૂરી, હાય મોકલો ને. તમારી સામે જ ભાઈ આને હાય મેસેજ મોકલું છું. એ ભાઈએ કીધું કે મેસેજ નથી જતો તો આપણે એ ભાઈને છે ને હાય મેસેજ મોકલી દીધો બસ. King okay Mahadev હરભાઈ. ભાઈ, તું કેટલા યર્સથી યુટ્યુબ નું કરસ? હું 2 વર્ષથી કરું છું, એની પહેલા કરતો પણ મેં મૂકી દીધું હતું. રાજાનો ક્વેશ્ચન છે, ભાઈ કોક દી અમારે પણ વ્લોગ જોવો. ઓકે ભાઈ, ચોક્કસ તમારા વ્લોગ જોઈ લેશે. યશપાલસિંહ બારા, ભાઈ તમે હમણાંથી હીરો થઈ ગયા છો. ભાઈ મસ્તી રહેવા દે પા. પછી છે ઉમદ એમ ઉમદ, સોરી મારા કઈ ખોટું પ્રોનાઉન્સ હતું, પીઝા કાલા હો ગયા હે, નહીં ખાના ચાહીએ. ઓકે. પ્રિતેશ પટેલ, ન્યૂ લોકેશન ખબર ક્યાંથી પડે છે? ભાઈ રખડી એટલે ખબર પડી જાય નવા નવા લોકેશન. એનો મતલબ એમ છે કે તમે નવા નવા લોકેશન લઈ આવો છો ત્યાંથી, એમ ખબર પડી જાય ભાઈ. પછી છે ભવ્ય નંદાનો, આવો રણજીત સાગર પાર્કમાં ડડિયા સાઈડ ચક્કર મારવા, મસ્ત લોકેશન છે. ભાઈ ચોક્કસ તમારો કોન્ટેક્ટ ટૂંક જ સમયમાં કરશે નવા નવા લોકેશન માટે. ઓકે ભાઈ, રેડી રહેજો. The AD 001, ભાઈ અમારા વ્લોગ કેમ વાયરલ નથી થતા? Please check my YouTube channel Only Enjoy Vlog. ભાઈ પહેલા તો તમે તમારી ચેનલનું નામ ઓનલી એન્જોય વ્લોગમાંથી કોઈ તમારા રિલેટેડ રાખો. મારું પહેલા નામ હતું જાડેજા વ્લોગ્સ, હવે છે ભવ્યરાજ વ્લોગ્સ. એવી રીતના તમારા રિલેટેડ રાખો અને કોન્ટેન્ટ તમારી સિટીના પહેલા બનાવો એટલે તમારી સિટીની ઓડિયન્સ તમારી સુધી જોડાય અને વ્લોગ વાયરલ થશે. બરોબર, ધીરે ધીરે થાય ભાઈ, પહેલો વ્લોગ તો વાયરલ ના થઈ જાય. વાઇબ વિથ UN, hello, ભેગા થાય નાસ્તો કરી તમારા પૈસાથી. ચોક્કસ ભાઈ, મારા પૈસાથી નાસ્તો કરશી. વાય છે આહિર, ફોલો કરો બ્રો. ઓકે ભાઈ. ઝાલા મકવાણા કિશન, વ્લોગ સિવાય શું કરો છો? વ્લોગ સિવાય કોલેજ ભાઈ. સતુભા જાડેજા ખાખરડા, તમારો આગળનો પ્લાન શું છે? અત્યારે તો કઈ પ્લાન છે નહીં, પણ થશે એટલે તમને ચોક્કસ આગળ જણાવશી. Aryan Parmar, old photo, old photo મેં તમને સ્ક્રીનમાં દેખાડી દીધું. જાડેજા હર્ષદીપસિંહ, જય માતાજી ભાઈ, ડીએમ ચેક કરજો ને ભાઈ. ઓકે ભાઈ, જાડેજા હર્ષદીપસિંહ તમારો ડીએમ ચેક કરી નાખું છું હમણાં. હરપાલસિંહ ગોહિલ, બિગ ફેન, તમારી સાથે ફોટો પાડવો હોય તો ક્યાં આવવાનું? ઉર્વરાજ 7, વાઈટ ઇન્કમ ટોટલ. મેં તમને કીધું ને, આમાં 100 કમેન્ટ થઈ જાય એટલે વાઈટ ઇન્કમ. કિંગ જાડેજા, ભાઈ સરખું કયો ને, તમારું ઘર ક્યાં છે? ભાઈ મારું ઘર મેં કીધું હતું. ધનસુરા ગઢવી, વ્લોગમાં સરખું કેવી રીતે બોલવું? ભાઈ તમે વ્લોગ છે ને પેલા એકલામાં બનાવો, આમ કનેક્શન બનાવો તમારા કેમેરા વચ્ચે, કે આમ બીવો નહીં કે કેમેરો આપણે કઈ કરી નથી નાખવાનો, એટલે આમ મસ્ત વ્લોગ બની જશે તમે આમ સરખું બનાવશો ને એટલે. ઓકે. ધનસુરા, હું વ્લોગમાં સરખું બોલી નથી શકતો, શું કરું? મેં તમને કીધું પ્રેક્ટિસ. સુમિત કલ્યાણી એવું કંઈક છે, સિક્કા કીધી આવશે, સિક્કા આવશે ભાઈ. ધ હિમોલ્સ, આવો અહીંયા જામનગરના સિક્રેટ લોકેશન ઉપર. ઓકે ઓકે. દિશા, હું તમને મેસેજ કરી શકું? તમને રિપ્લાય પ્લીઝ કહેજો. હા, મને મેસેજ કરી દો. અર્જુન સી 7, સિક્કા કેદી આવો? આપણે સિક્કા આવશે ભાઈ.
King KB, I am big fan sir, love you so much. તમારા વ્લોગ જોઉં છું પછી જ નીંદર આવે છે મને. Thank you, thank you so much આટલો બધો સપોર્ટ કરવા માટે મને. હેપીલી ઓકે. ભાવનગર કેદી આવવું છે? આવશી ભાવનગર. પ્રયાગરાજથી જાડેજા, જય માતાજી, મજામાં ને? અરે જોરદાર જલસા છે ભાઈ, તમારે કેમ છે? પંકજ ભાઈ, તમે ડીકેવી કોલેજમાં ભણો છો તો ક્યારેક ભેગા થાય? ચોક્કસ ભાઈ, ચોક્કસ. ડીકેવી કોલેજમાં હું ભણું છું, ભેગા થઈ આપણે. Rana Rajveersinh Ravrani, Ravirajsinh sorry sir, I am big fan, thank you so much Ravla. Prithvirajsinhji Parmar, ભાઈ વ્લોગ કેટલા ટાઈમથી બનાવે? વ્લોગ મેં કહી દીધું 3-4 વર્ષથી. નઈમ સફિયા, એક્સપેરિમેન્ટ વીડિયો ક્યારે બનાવશો? ટૂંક જ સમયમાં એક્સપેરિમેન્ટ વીડિયો આવી જશે. મીતુ, કરેક્ટ ફૂલ લોકેશન શેનું ભાઈ? મીતુ, હું ભરત આહિરનો બિગ ફેન છું ભાઈ, પ્લીઝ હેલ્પ કરો ભાઈ. ભરત આહિરના બિગ ફેન છું, હું તમારી શું હેલ્પ કરી શકું? કરીશ ચોક્કસ, તમારો ડીએમ નો રિપ્લાય આપીશ. ભરત આહિરનો કોન્ટેક્ટ કરો પ્લીઝ ભાઈ યાર. It's Amit ભાઈ, તમે એડિટિંગ કઈ એપમાં કરો છો? કહી દીધું છે. હરુભા ખડબા, જય માતાજી ભાઈ, જય માતાજી. The Parth, તમે કઈ કોલેજમાં છો? ડીકેવી કોલેજમાં છું ભાઈ હું. જીગુ હર્ષ, જીગુ હર્ષ હાય, કઈ બાજુ રહ્યો ભાઈ? મેં કહી દીધું બેન. રાણા શૌર્ય સેવન, એનો ક્વેશ્ચન લેવા જેવો નથી. તો મેં ઘણા બધા ક્વેશ્ચનના જવાબ આપ્યા ને જો આ વિડીયોમાં 100 કમેન્ટ થઈ જશે એટલે હું મારી ટોટલી ઇન્કમ તમને દેખાડી દેવાનો છું કે મારી ઇન્કમ શું છે, યુટ્યુબમાંથી કેટલું કમાઈ શકે છે એક યુટ્યુબર, બરોબર? તો આજનો વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર કહી દેજો. મજા આવી હોય તો લાઈક કરી દેજો, ચેનલ બનાવો હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ મસ્ત મજાના નવા બ્લોગ સાથે. જય શ્રી રામ, જય માતાજી.